टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે શિયા અને સુન્ની વચ્ચેના સંઘર્ષ વિશે વાત કરીશું. મોહમ્મદ પૈગંબરના ઇંતકાલ પછીથી જ એની શરૂઆત થઈ હતી. ઇસ્લામિક જગતમાં શિયાઓ અને સુન્નીઓ વચ્ચેની લડાઈમાં ખૂબ લોહી વહ્યું છે. મુસલમાનો તો આ લડાઈથી વાકેફ જ છે, પરંતુ બિન મુસલમાનોને એના વિશે ખ્યાલ નહીં હોય. અમે તમને વિગતે સમજાવીશું કે આખરે શિયાઓ અને સુન્નીઓ વચ્ચે લડાઈ કેમ થાય છે. મુસલમાનોમાં ભાઈચારા અને એકતા વિશે વાતો કરવામાં આવે છે. આ એકતા સામે એક જોખમ રહેલું છે. આ જોખમ છે શિયાઓ અને સુન્નીઓ વચ્ચેની લડાઈ, જે સદીઓથી ચાલતી આવે છે. તમે એના વિશે અવારનવાર સાંભળતા પણ હશો. જો કે મોટા ભાગના હિન્દુઓને ખ્યાલ નહીં હોય કે શિયાઓ અને સુન્નીઓ વચ્ચે આ લડાઈ કેમ થાય છે, એટલે આજે એના વિશે વિગતે વાત કરવી છે. શિયા અને સુન્ની ઇસ્લામની જ બે બ્રાન્ચ છે. ઇસ્લામિક જગતમાં સુન્નીઓની બહુમતી છે. દુનિયામાં પચાસથી વધારે ઇસ્લામિક દેશો છે, જેમાંથી ચાર દેશોને બાકાત કરતા ક્યાંય શિયાઓ બહુમતીમાં નથી. વાસ્તવમાં આખી દુનિયાના મુસલમાનોમાં શિયાઓની વસ્તી માત્ર પંદર ટકા જ છે. શિયાઓ અને સુન્નીઓ વચ્ચે લગભગ ચૌદસો વર્ષથી આ સંઘર્ષ ચાલી રહ્યો છે. મોહમ્મદ સાહેબના નિધન બાદથી જ આ સંઘર્ષની શરૂઆત થઈ હતી. શિયા અને સુન્નીની વચ્ચે ખૂબ જ સમાનતા છે, માત્ર એક જ મોટો ફરક રહેલો છે. એમ છતાં એક ફરકના કારણે બંનેની વચ્ચે અનેક વખત ભયાનક લડાઈઓ થઈ છે. અત્યારના સમયે સાઉદી અરેબિયા પોતાની જાતને સુન્નીઓનું પ્રતિનિધિ ગણાવે છે. બીજી તરફ ઈરાન પોતાની જાતને શિયાઓનું પ્રતિનિધિ ગણાવે છે. શિયા અને સુન્નીઓની વચ્ચે ખૂબ જ લડાઈ થઈ છે. જેમ કે ઓગણીસો એંશીમાં પાકિસ્તાનમાં લશ્કરે જંગવી અને સિપાહે સાહબા નામના બે કટ્ટર સુન્ની સંગઠનો બન્યા. આ સંગઠનોએ ચાર દશક સુધી હજારો શિયાઓની હત્યા કરી. ઓગણીસો એંશીમાં જ ઈરાકે ઈરાન પર આક્રમણ કર્યું હતું. આઠ વર્ષ સુધી આ યુદ્ધ ચાલ્યું હતું, જેમાં બંને દેશોના કુલ દસ લાખ લોકો માર્યા ગયા હતા. આ યુદ્ધનું એક કારણ શિયાઓ અને સુન્નીઓ વચ્ચેનું ઘર્ષણ પણ હતું.
ઓગણીસો એકાણુંમાં ઈરાકના સુન્ની શાસક સદ્દામ હુસેનની વિરુદ્ધ શિયા મુસલમાનોએ બળવો કર્યો હતો. એ સમયે સદ્દામની સેનાએ દસ હજારથી વધારે શિયાઓની હત્યા કરી હતી. ઓગણીસો સત્તાણું અઠ્ઠાણું દરમિયાન સુન્ની ઇસ્લામને માનનારા તાલિબાને મઝાર શરીફ અને બામિયાનમાં હજારો શિયાઓની હત્યા કરી હતી. ઈરાનના આઠ ડિપ્લોમેટ્સની પણ હત્યા કરી હતી, જેના પછી બંને દેશોની વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ હતી. બે હજાર ત્રણમાં અમેરિકન આર્મીએ સદ્દામ હુસેનને ઈરાકની સત્તા પરથી હટાવી દીધા. એવા સમયે ઈરાને શિયા બળવાખોરોને સમર્થન આપીને પોતાનો દબદબો બનાવ્યો હતો. બે હજાર છમાં સુન્ની બળવાખોરોએ ઈરાકના સમારામાં અલ અક્સરી મસ્જિદના ગોલ્ડન ડોમને નષ્ટ કર્યું હતું, જેના પછી બંને સમુદાયોની વચ્ચે હિંસા ફાટી નીકળી હતી. બે હજાર બારમાં ઇજિપ્તના રાષ્ટ્રપતિ મોહમ્મદ મોરસી ઈરાનની મુલાકાતે ગયા હતા. મોરસી પોતે સુન્ની હતા, જ્યારે ઈરાન શિયાઓનો દેશ છે, એટલે આ મુલાકાતથી સુન્ની અને શિયાઓની વચ્ચે સંબંધો સુધરવાની આશા જાગી હતી. એવા જ સમયે એક ઘટના બની. સાઉદી અરેબિયામાં શિયા ધર્મગુરુ શેખ નિમરને મોતની સજા આપવામાં આવી હતી. ઈરાનના નેતાઓએ એનો વિરોધ કર્યો હતો, જેના પછી સાઉદી અરેબિયાએ ઈરાનની સાથેના તમામ ડિપ્લોમેટિક સંબંધો તોડી પાડ્યા હતા. વર્ષ બે હજાર વીસમાં પાકિસ્તાનમાં શિયાઓ પર ઓચિંતા હુમલા વધી ગયા હતા. કેટલાક શિયા નેતાઓ પર આરોપ મૂકવામાં આવ્યો હતો કે તેમણે ઇસ્લામના કેટલાક ખલીફાઓની ટીકા કરી હતી. બે હજાર એકવીસમાં અફઘાનિસ્તાનમાં કટ્ટર સુન્ની વિચારધારાના લોકો હાવી થઈ ગયા. મે મહિનામાં એક સ્કૂલની બહાર વિસ્ફોટ કરવામાં આવ્યો હતો, જેમાં પંચ્યાસી લોકો માર્યા ગયા હતા. મરનારાઓમાં મોટાભાગે શિયા સમુદાયની છોકરીઓ સામેલ હતી. આ સિવાય પણ બીજી અનેક લડાઈઓ થઈ છે. મૂળ વાત શિયા વિરુદ્ધ સુન્નીઓની છે. અત્યારે ઈરાન, ઈરાક, અઝરબૈજાન અને બહેરીન એમ ચાર દેશોમાં શિયાઓની બહુમતી છે, તો બીજી તરફ Saudi Arabia, U A E, Indonesia, Pakistan અને ભારત સહિત લગભગ પિસ્તાલીસ દેશોમાં સુન્ની મુસલમાનોની બહુમતી છે. હવે આતંકવાદની વાત કરીએ તો અલ કાયદા અને આઈએસઆઈએસ જેવા ખતરનાક આતંકવાદી સંગઠનો સુન્ની ઇસ્લામને માને છે, જ્યારે હિઝબુલ્લા જેવા આતંકવાદી સંગઠનો શિયા ઇસ્લામને માને છે. હવે ભારતમાં શિયા અને સુન્નીઓની શું સ્થિતિ છે એ પણ સમજવું પડે. ઈસવીસન છસો ત્રીસમાં પૈગંબર મોહમ્મદના જીવનકાળમાં જ મુસ્લિમ મુસાફરોવાળું પહેલું જહાજ ભારતમાં આવી ચૂક્યું હતું. આઠમી સદીમાં મોહમ્મદ બિન કાસિમની આગેવાનીમાં અરબ સેનાએ સિંધ પ્રાંત પર કબજો કર્યો હતો. ભારતના ભાગલા પડ્યા બાદ સિંધ અત્યારે પાકિસ્તાનમાં છે. કાસિમે સિંધ જીત્યું એના પછી જ ભારતમાં ઇસ્લામનો ફેલાવો થવા લાગ્યો હતો. ધીરે ધીરે મુસ્લિમ હુમલાખોરો આવતા ગયા, તેઓ હિન્દુઓને મુસ્લિમ બનાવતા ગયા.
ભારતમાં સુન્ની મુસલમાનોની બે મુખ્ય પેટા બ્રાન્ચ છે, જેને દેવબંદી અને બરેલવી કહેવામાં આવે છે. વીસમી સદીમાં એ બંનેની શરૂઆત ઉત્તર પ્રદેશમાં જ કરવામાં આવી હતી. ઉત્તર પ્રદેશના લખનૌમાં શિયા મુસલમાનોની સારી એવી વસ્તી છે. અહીં મોહરમના મહિનાઓમાં શિયાઓ અને સુન્નીઓની વચ્ચે લડાઈ થતી રહી છે. સિરિયા પણ શિયા અને સુન્નીઓની વચ્ચેની લડાઈનું મેદાન બન્યું હતું. આ દેશમાં ડિસેમ્બર બે હજાર ચોવીસમાં રાષ્ટ્રપતિ બશર અલ અસદનું રાજ પૂરું થયું. એના પછી અલાવાઇટ્સ સમુદાયના લોકોને વીણી વીણીને મારી નાખવામાં આવ્યા. આ સમુદાય શિયાઓનો જ એક ભાગ છે. અસદના રાજમાં અલાવાઇટ્સના લોકોનો દબદબો હતો, કેમ કે અસદ પણ આ જ સમુદાયના હતા. જોકે તેમના પતન પછી આ સમુદાયના અનેક લોકોને મારી નાખવામાં આવ્યા. શિયાઓ અને સુન્નીઓ વચ્ચેના સંઘર્ષની અસર આંતરરાષ્ટ્રીય રાજકારણ પર પણ થાય છે. ઓગણીસો ઓગણ્યાએંશીની ઇસ્લામિક ક્રાંતિ પછી ઈરાને બીજા દેશોમાં પોતાનો પ્રભાવ વધારવા માટે એક રીત અપનાવી. સિરિયા, લેબનન અને યમન જેવા દેશોમાં શિયા આતંકવાદીઓને તૈયાર કરવાનું કામ ઈરાને શરૂ કર્યું. સિરિયામાં ઈરાનની કઠપૂતળી સરકાર જ ચાલતી હતી. જોકે બશર અલ અસદની સરકારનું પતન થયું એટલે ઈરાનની પણ શક્તિ ઘટી. ઈરાનને સપોર્ટ કરનારા હુતીઓનો યમનની રાજધાની સના પર કબજો થઈ ગયો. એક તરફ ઈરાનના આતંકવાદીઓ છે, જ્યારે બીજી તરફ તુર્કી, સાઉદી અરેબિયા અને બીજા અરબ દેશોએ સુન્ની આતંકવાદીઓને સપોર્ટ આપ્યો છે. આ સુન્ની આતંકવાદીઓ સિરિયા અને લેબનાનમાં ઈરાનને પડકારી રહ્યા છે. વળી તુર્કીના રાષ્ટ્રપતિ તૈયબ એર્દોગન સાઉદી અરેબિયાને હટાવીને પોતાના દેશને સુન્ની શક્તિ બનાવવા માંગે છે. એટલે અંદરો અંદર ખૂબ જ લડાઈ ચાલી રહી છે. હવે આ લડાઈનું કારણ સમજવા જેવું છે. ઇસ્લામ ધર્મની શરૂઆત પૈગંબર મોહમ્મદ સાહેબે કરી હતી. તેમણે ઈસવીસન છસો દસમાં આ ધર્મની શરૂઆત કરી હતી. છસો બારથી છસો બત્રીસ સુધી તેમણે ઇસ્લામ ધર્મનો ખૂબ પ્રચાર કર્યો હતો. ઈસવીસન છસો બત્રીસમાં તેઓ પોતાની જિંદગીની છેલ્લી હજ પૂરી કરીને મક્કાથી મદીના જઈ રહ્યા હતા. રસ્તામાં તેમણે તમામ હાજીઓને ગદીરના મેદાનમાં રોકાઈ જવાનો આદેશ આપ્યો હતો. આ જગ્યા જોફાની પાસે હતી, જ્યાંથી અનેક રસ્તા નીકળતા હતા. અહીં પૈગંબર મોહમ્મદે એક મંચ પરથી પોતાના જમાઈ હજરત અલીનો હાથ પકડ્યો. તેમણે ઘોષણા કરી કે જિસ જિસકા મેં મૌલા હું ઉસ ઉસકા યે અલી મૌલા હૈ. આ ઘોષણા કર્યા બાદ પૈગંબર સાહેબ મદીના પહોંચ્યા. થોડા મહિના બાદ તેમણે આ દુનિયામાંથી રૂખસત લીધી હતી. તેમના નિધન પછી તેમનો વારસો કોને મળવો જોઈએ એને લઈને મુસલમાનો બે ભાગમાં વહેંચાઈ ગયા, જેના વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. મોહમ્મદ સાહેબ ઇસ્લામના છેલ્લા પૈગંબર હતા. ઇસ્લામના પહેલા પૈગંબર આદમ હતા. હવે મૂળ વિવાદની વાત કરીએ. શિયાઓ અને સુન્નીઓ વચ્ચેનો આ વિવાદ ચૌદસો વર્ષથી છે. મોહમ્મદ સાહેબના નિધન બાદથી આ વિવાદ શરૂ થયો હતો. મોહમ્મદ સાહેબનો વારસદાર કોણ રહેશે એને લઈને જ વિવાદ થયો હતો. મોહમ્મદ સાહેબનું નિધન થયું ત્યારે તેમનો એક પણ દીકરો જીવિત નહોતો, એટલા માટે જ લીડર કોણ રહેશે એ સવાલ ઊભો થયો હતો. આ સવાલનો જવાબ મેળવવા મોહમ્મદ સાહેબના પરિવારની વિગતો મેળવવી પડે. મોહમ્મદ સાહેબની અનેક પત્નીઓ હતી. તેમની પહેલી પત્નીનું નામ ખદીજા હતું. મોહમ્મદ સાહેબ સાથે લગ્ન કરતા પહેલાં ખદીજા એક વિધવા હતા. પહેલાંના લગ્નથી ખદીજાને ત્રણ દીકરીઓ હતી. મોહમ્મદ સાહેબથી ખદીજાને એક દીકરી થઈ, જેનું નામ હતું ફાતિમા. એ સિવાય મોહમ્મદ સાહેબના બીજા પત્ની દ્વારા ત્રણ દીકરા હતા, જેમના નામ હતા અબ્દુલ્લા, કાસિમ અને ઇબ્રાહિમ. આ ત્રણેય દીકરાઓનું નાની ઉંમરે નિધન થયું હતું. એટલે જ ઈસવીસન છસો બત્રીસમાં પૈગંબર સાહેબનું નિધન થયું ત્યારે તેમના કોઈ વારસદાર નહોતા. હવે ફરી તેમની દીકરી ફાતિમાની વાત કરીએ. ફાતિમાના લગ્ન અલીની સાથે થયા હતા, જેના વિશે અમે તમને બ્રેક પહેલાં વાત કરી હતી. ફાતિમા અને અલીના બે દીકરા થયા, તેમના નામ હસન અને હુસૈન હતા. મૂળ વિવાદને સમજવા માટે આ ફેમિલી ટ્રી જાણવું જરૂરી છે. આ ફેમિલી ટ્રીને જાણ્યા બાદ ખલીફા એટલે કે ઇસ્લામિક ધર્મગુરુઓ વિશેની વાત કરીશું, કેમ કે એને લઈને પણ મતભેદ છે. અબુ બકર પહેલા ખલીફા હતા, ઉમર બીજા ખલીફા હતા, ઉસ્માન ત્રીજા ખલીફા હતા, અલી ચોથા ખલીફા હતા. મોહમ્મદ સાહેબના આ ચારેય ખલીફાઓની સાથે પારિવારિક સંબંધો રહ્યા. જેમ કે અબુ બકર મોહમ્મદ સાહેબના સસરા હતા. તેઓ મોહમ્મદ સાહેબની પત્ની આયેશાના પિતા હતા. અબુ બકરની જેમ ઉમર પણ મોહમ્મદ સાહેબના સસરા હતા. ઉમરની દીકરી હાફસા મોહમ્મદ સાહેબના પત્ની હતા. ઉસ્માન અને અલી બંને મોહમ્મદ સાહેબના જમાઈ હતા. મોહમ્મદ સાહેબની પહેલી પત્ની ખદીજાની બે દીકરીઓ રૂકાયા અને ઉમ્મ કુલથુમના પતિ ઉસ્માન હતા. અલીની વાત કરીએ તો તેઓ મોહમ્મદ સાહેબના જમાઈ સિવાય પિતરાઈ ભાઈ પણ હતા. હવે શિયા અને સુન્ની સંપ્રદાય વચ્ચે શું ફરક છે એ સમજીએ. સુન્ની સમુદાય આ ચારે ખલીફાઓને માને છે, જ્યારે શિયા સંપ્રદાય તેમને ખલીફા નહીં પરંતુ ઇમામ કહે છે. તેઓ કહે છે કે અલી અમારા પહેલા ઇમામ હતા. આમ તો મોહમ્મદ સાહેબે વિધિવત રીતે પોતાના વારસદાર તરીકે કોઈની નિમણૂક નહોતી કરી. શિયા સંપ્રદાયના લોકો આ વાત માનવા તૈયાર નથી. તેમનું કહેવું છે કે મોહમ્મદ સાહેબે અલીની તેમના વારસદાર તરીકે નિમણૂક કરી હતી. અલીને જ મોહમ્મદ સાહેબના વારસદાર માનવા માટે શિયાઓ બીજું પણ એક કારણ આપે છે. તેઓ કહે છે કે અલી જ મોહમ્મદ સાહેબના વંશમાંથી આવે છે, કેમ કે તેઓ મોહમ્મદ સાહેબના પિતરાઈ ભાઈ હતા.
વળી મોહમ્મદ સાહેબની સગી દીકરીની સાથે અલીના લગ્ન થયા હતા. આ જ કારણસર શિયાઓની ઈચ્છા હતી કે અલી જ ઇસ્લામિક જગતનું પ્રતિનિધિત્વ કરે. જે લોકો અલીને સપોર્ટ આપતા હતા તેમને શિયા કહેવામાં આવ્યા. ઇસ્લામમાં આવા લોકો લઘુમતીમાં હતા. જો કે આયેશા, અબુબકર, ઉમર અને ઉસ્માન માનતા હતા કે બધાની સંમતિના આધારે પૈગંબરનો વારસો સંભાળી શકે એવા ધર્મગુરુની પસંદગી કરવી જોઈએ. એ સમયે મોહમ્મદ સાહેબના સસરા અબુબકરની ઉંમર એંશી વર્ષની આસપાસ હતી. તેઓ શરૂઆતના સમયથી પૈગંબરની સાથે રહ્યા હતા, એટલે બહુમતી લોકો માનતા હતા કે અબુબકરે સુકાન સંભાળવું જોઈએ. શિયા લોકો આ વાત માનવા માટે તૈયાર નહોતા. શિયા લોકોની સંખ્યા ખૂબ ઓછી હોવાથી તેમની વાતને ગણકારવામાં નહોતી આવી. સુન્નીઓએ અબુબકરની પહેલા ખલીફા તરીકે નિમણૂક કરી દીધી હતી. સુન્નીઓએ અલીને પણ ખલીફા બનાવ્યા, પરંતુ પહેલા નહીં, ચોથા નંબરના ખલીફા. વાતનો સાર એટલો જ છે કે સુન્નીઓ અબુબકર, ઉમર, ઉસ્માન અને અલી સહિત ચારેય ખલીફાઓને પૈગંબર સાહેબના પ્રતિનિધિ માને છે. જો કે શિયા લોકો કહે છે કે અમે તો માત્ર ને માત્ર અલીને જ પૈગંબર સાહેબના વારસદાર માનીશું. સામાન્ય રીતે લાગે કે આ તો એ સમયની લડાઈ છે. અલીના નિધન બાદ તો આ લડાઈ પર ફૂલ સ્ટોપ મુકાવવું જોઈતું હતું. હકીકત એ છે કે હજુ સુધી આ વિવાદનો અંત નથી આવ્યો, બલકે વિવાદ કેમ વધ્યો એની પણ વાત કરીશું. ચાર ખલીફામાં સામેલ અલીએ પૈગંબર મોહમ્મદ સાહેબના દીકરી ફાતિમાની સાથે નિકાહ કર્યા હતા. હઝરત અલી અને ફાતિમાના ચાર બાળકો થયા, જેમાં બે દીકરા અને બે દીકરી હતી. દીકરાઓમાં હઝરત હસન અને હઝરત હુસેન સામેલ હતા. દીકરીઓમાં હઝરતે ઝૈનબ અને હઝરતે ઉમ્મ કુલથુમ સામેલ હતી. હઝરત અલીની અરબી ભાષા પર સારી પકડ હતી. તેમણે પોતાની ખિલાફત વખતે મુસલમાનોને એક કરવાની કોશિશ કરી હતી. હઝરત અલીએ બળવાખોરોનો સામનો કર્યો હતો. એક દિવસ મસ્જિદમાં નમાઝ વખતે બળવાખોરોએ ઝેરી તલવારથી હઝરત અલી પર હુમલો કર્યો. તેઓ શહીદ થયા હતા. એ સમયે તેમની ઉંમર ત્રેસઠ વર્ષની હતી. તેમના નિધનના લગભગ દસ વર્ષ પછી બળવાખોરો હાવી થયા. તેમના મોટા દીકરા હઝરત ઇમામ હસનને ઝેર આપીને શહીદ કરવામાં આવ્યા. એટલે અંદરો અંદર જ લડાઈ થતી રહી. હવે ઇસ્લામિક જગતમાં અત્યાચારોની શરૂઆત થઈ. એ વખતે મક્કાથી દૂર સિરિયાનો ગવર્નર યઝીદ ખલીફા બની ગયો હતો. યઝીદે પોતાની ખિલાફતમાં દારૂ અને અય્યાશી સહિત દરેક ખરાબ કામ કર્યું. હઝરત અલીના દીકરા હઝરત ઇમામ હુસેને યઝીદને ખલીફા માનવાની ના પાડી, જેના કારણે ઇસ્લામિક જગતમાં એક મોટા વર્ગે યઝીદને ખલીફા માનવાની ના પાડી દીધી હતી. એમ છતાં યઝીદે વિચાર્યું હતું કે જો હઝરત ઇમામ હુસેન તેમને ખલીફા માની લેશે તો ઇસ્લામિક દુનિયામાં તેનો દબદબો રહેશે. એટલે યઝીદે હઝરત ઇમામ હુસેનની પાસે પ્રસ્તાવ મોકલ્યો. હઝરતે એ પ્રસ્તાવને ફગાવી દીધો હતો. હવે યઝીદને ખૂબ ગુસ્સો આવ્યો. તેણે પોતાના રાજ્યપાલને ફરમાન આપ્યું. ફરમાનમાં લખવામાં આવ્યું હતું કે તું હુસેનને બોલાવીને મારા આદેશનું પાલન કર, જો તે ન માને તો તેનું માથું કાપીને મારી પાસે મોકલી આપજે. રાજ્યપાલે હુસેનને રાજભવનમાં બોલાવીને યઝીદનું ફરમાન સંભળાવ્યું.
હઝરત ઇમામ હુસેને યઝીદનું રાજ સ્વીકારવાની ના પાડી દીધી, જેના પછી તેઓ પોતાના કાફલાની સાથે હજ માટે રવાના થયા. યઝીદને એના વિશે ખબર પડી. તેણે હઝરત ઇમામ હુસેનની હત્યા કરવા માટે પોતાના સૈનિકોને મક્કા માટે રવાના કર્યા. આ સૈનિકો વેશ બદલી હજ યાત્રીઓમાં સામેલ થઈ ગયા. હઝરત ઇમામ હુસેનને એનો ખ્યાલ આવી ગયો, પવિત્ર સ્થળ કાબા શરીફની આસપાસ કોઈ જ લોહી વહેવું ન જોઈએ એમ વિચારીને તેઓ ઈરાક જવા લાગ્યા. ઈરાક જવાનું પણ કારણ છે. હઝરત હુસેને જ્યારે યઝીદને ખલીફા માનવાની ના પાડી હતી ત્યારે ઈરાકના શહેર કુફાના લોકોએ તેમને સપોર્ટ આપ્યો હતો. આ લોકોએ હઝરત ઇમામ હુસેનને અનેક પત્રો લખ્યા હતા અને તેમને કુફામાં આવવા માટે આમંત્રણ આપ્યું હતું. આ પત્રો મળ્યા બાદ હઝરત હુસેને ત્યાંની સ્થિતિ વિશે જાણવા મુસ્લિમ બિન અકીલને પ્રવક્તા તરીકે કુફામાં મોકલ્યા હતા. અહીં જઈને મુસ્લિમ બિન અકીલને વધુ ઠીક લાગ્યું, એટલે હુસેન ત્યાં જાય તો કોઈ વાંધો નહીં આવે, એટલે તેમણે એક પત્ર મોકલીને હુસેનને કુફામાં આવવા કહ્યું. એ સમયગાળામાં કુફામાં યઝીદનો વિરોધ વધ્યો, એટલે યઝીદે ઇબ્ન ઝિયાદને ત્યાંનો ગવર્નર બનાવી દીધો. હવે ઝિયાદે કુફામાં અત્યાચારો કરવાનું શરૂ કર્યું હતું, જેનાથી ત્યાંના લોકો બીજી જગ્યાએ જવા લાગ્યા. કુફાના લોકોએ મુસ્લિમ બિન અકીલની હત્યા કરી દીધી. અકીલને મારી નાખવામાં આવ્યા. એના પહેલાં તેઓ હઝરત હુસેનને કુફામાં આવવા માટે પત્ર લખી ચૂક્યા હતા. હવે સ્થિતિ બદલાઈ હતી, કેમ કે કુફા હવે હઝરત હુસેન માટે સુરક્ષિત નહોતું. મક્કાથી લગભગ એક હજાર કિલોમીટર દૂર કુફા હતો. હઝરત પોતાના પરિવાર અને સાથીઓની સાથે મક્કાથી ઉમરા કરીને કુફા જવા માટે નીકળી પડ્યા. હઝરતનો કાફલો ઈરાક પહોંચ્યો ત્યારે જ તેમને યઝીદના કાવતરાનો ખ્યાલ આવ્યો હતો. એ સમયે તેમનો કાફલો ઈરાકના શહેર કરબલાના મેદાનમાં પહોંચ્યો હતો. અહીં તેમની સાથે શું બન્યું હતું એના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. બ્રેક પહેલાં અમે તમને વાત કરી હતી કે હઝરત હુસેનનો કાફલો ઈરાકના શહેર કરબલાના મેદાનમાં પહોંચ્યો હતો. અહીં તેમના કાફલાને યઝીદની સેનાએ ઘેરી લીધો હતો. હુસૈને પોતાના સાથીઓની સાથે મળીને ત્યાં તંબુ ઊભા કર્યા. એ દરમિયાન યઝીદે અનેક વખત પોતાના સરદારો દ્વારા હુસૈનને મેસેજ મોકલાવ્યો. હુસૈનને મળવા માટે બોલાવવામાં આવ્યા હતા, જો કે દર વખતે હુસૈને યઝીદને મળવાની ના પાડી હતી. જેના પછી યઝીદની સેનાએ હુસૈન જ્યાં રોકાયા હતા ત્યાંથી પસાર થતા દરિયા પર વધુ સૈનિકોને તહેનાત કર્યા. યઝીદના સૈનિકોએ હવે હઝરત હુસૈનના પરિવારજનો અને તેમના સાથીઓની હત્યા કરવાનું શરૂ કર્યું. એમ છતાં હુસૈન તેમની આગળ ન ઝૂક્યા. પાણી પણ બંધ કરવામાં આવ્યું એટલે લોકો તરસ્યા મરવા લાગ્યા. જેના પછી જંગ શરૂ થઈ. હઝરત હુસૈન યઝીદની સેના પર હાવી થતા રહ્યા. એવા સમયે યઝીદની સેનાએ હુસૈનને ઘેરી લીધા, ચારે બાજુથી તીર ચલાવ્યા.
એક તીર હુસેનના માથે લાગ્યું, તેઓ પડ્યા. એવામાં યજીદના સૈનિકો તલવાર લઈને તૂટી પડ્યા. એક સૈનિકે તેમનું માથું ધડથી અલગ કરી દીધું. એ દિવસની યાદમાં ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં મુસલમાનો માતમ મનાવે છે. હુસેનની હત્યા પણ મુસલમાનોમાં ચાલી રહેલા આ જ સંઘર્ષનું પરિણામ છે. આ હત્યા બાદ પણ શિયા અને સુન્નીઓ વચ્ચેનો વિવાદનો અંત આવતો નથી. જોકે હુસેનના શહીદ થયા બાદ લાંબા સમય સુધી બંને વચ્ચે લોહિયાળ સંઘર્ષ જોવા મળ્યો ન હતો. છેલ્લા બસો વર્ષમાં શિયાઓ અને સુન્નીઓ વચ્ચે ખૂબ જ લડાઈ થઈ. ઈરાન અને ઈરાકની વચ્ચે યુદ્ધ પણ થયું. હવે આ સંઘર્ષમાં આઈએસઆઈએસનું નામ લેવું પડે, જે બે હજાર ચારથી લઈને બે હજાર અઢાર દરમિયાન ખૂબ એક્ટિવ હતું, જેમાં મોટાભાગના સુન્ની મુસલમાનો હતા. આ સંગઠને સિરિયા અને ઈરાકમાં શિયા મુસલમાનો પર અનેક હુમલા કર્યા. પાકિસ્તાનમાં પણ શિયા અને સુન્નીઓ વચ્ચે લડાઈ થતી રહે છે. ગયા વર્ષના અંતમાં બંને સમુદાયો વચ્ચેની લડાઈમાં એકસો પચાસ લોકો માર્યા ગયા હતા. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતના કુર્રમ જિલ્લામાં આ હિંસા થઈ હતી, જેની શરૂઆત ગયા વર્ષે એકવીસમી નવેમ્બરે થઈ હતી. એ દિવસે શિયા સમુદાયનો એક કાફલો પસાર થઈ રહ્યો હતો. એવામાં કેટલાક લોકોએ આ કાફલા પર હુમલા કર્યા હતા, જેમાં બેતાલીસ લોકો માર્યા ગયા હતા. જેના પછી શિયા સમુદાયે વળતો હુમલો કર્યો હતો. એટલે બંને સંપ્રદાયો વચ્ચે એક રીતે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાતી રહે છે. આ કેસમાં સમગ્ર વિવાદ જમીનના એક ટુકડાનો હતો. શિયાઓની જનજાતિ માલેખેલ અને સુન્નીઓની જનજાતિ કલાઈની વચ્ચે લડાઈ ચાલી રહી છે. મોશેહરા ગામમાં જમીનના એક ટુકડાને લઈને રમખાણો થયા હતા. આ ખેતીલાયક જમીન છે, જેની માલિકી શિયાઓની છે. તેમણે લીઝ પર આ જમીન સુન્નીઓને આપી હતી. ગયા વર્ષે જુલાઈમાં લીઝ પૂરી થઈ હતી, પણ સુન્નીઓએ જમીન પાછી આપવાની ના પાડી હતી, જેને લઈને બંને સંપ્રદાયના લોકો આમને સામને આવી ગયા હતા. બંને સંપ્રદાયના લોકોએ એકબીજાના લોકોને બંધક બનાવ્યા, જેમાં મોટા ભાગે મહિલાઓ સામેલ હતી. પાકિસ્તાનના કુર્રમ વિસ્તારમાં બે હજાર સાતથી બે હજાર અગિયાર દરમિયાન શિયાઓ અને સુન્નીઓ વચ્ચે અનેક લડાઈ થઈ, જેમાં સોળસોથી વધારે લોકો માર્યા ગયા હતા. આ આંકડો સરકારી છે, એટલે સાચો આંકડો એના કરતાં અનેક ગણો વધારે હોઈ શકે છે. પાકિસ્તાનમાં હિન્દુઓની જેમ શિયાઓની વિરુદ્ધ પણ ખૂબ નફરત ફેલાવવામાં આવે છે. એટલા માટે જ આતંકવાદી સંગઠનો શિયાઓની મસ્જિદો અને લોકો પર હુમલા કરતા રહે છે. પાકિસ્તાનમાં ઈશનિંદાનો ખોટો આરોપ મૂકીને હિન્દુઓ અને ખ્રિસ્તીઓને મારી નાખવામાં આવ્યા છે. એ જ રીતે શિયાઓની પણ હત્યા કરવામાં આવી છે. પાકિસ્તાનમાં શિયાઓની વિરુદ્ધ રેલીઓ નીકળે છે. શિયાઓ વિરુદ્ધ સિપાહે સહાબા નામનું સંગઠન બનાવવામાં આવ્યું છે. આ સંગઠને મોટી સંખ્યામાં શિયાઓની હત્યા કરી છે. દુનિયાભરના ઇસ્લામિક દેશોમાં શિયાઓ અને સુન્નીઓની વચ્ચે નફરત જોવા મળે છે. સિરિયા, ઈરાક અને યમન સહિત લગભગ ચૌદ દેશોમાં આવી સાંપ્રદાયિક હિંસા ખૂબ થઈ છે. યમનમાં ચાલીસ ટકાથી વધારે વસ્તી શિયાઓની છે. લેબનનમાં પિસ્તાલીસથી પંચાવન ટકા વસ્તી શિયાઓની છે. જો કે જરૂરી નથી કે જેની વસ્તી વધારે હોય એ જ સત્તા પર આવે. જેમ કે સિરિયામાં સુન્નીઓની મેજોરિટી છે, પરંતુ થોડા સમય પહેલાં સુધી એના રાષ્ટ્રપતિ અસદ મૂળ શિયા સંપ્રદાયના હતા. ઈરાકમાં પણ શિયાઓની વસ્તી સૌથી વધારે છે. આમ છતાં એક સમયે આ દેશનો શાસક સદ્દામ હુસેન સુન્ની હતો.
શિયા અને સુન્ની બંને કુરાનમાં માને છે, એની સાથે જ બંને મોહમ્મદ પૈગંબરનો સંદેશ ફેલાવે છે. બંને રમજાનમાં રોજા રાખે છે. બંને માટે મક્કા પવિત્ર સ્થાન છે. જો કે એક મૂળભૂત ફરક છે. સુન્નીઓ ઇસ્લામિક ધર્મગ્રંથોની વ્યાખ્યા પર ફોકસ કરે છે, એનું પાલન કરે છે. બીજી તરફ શિયાઓ ધાર્મિક નેતાઓના માર્ગદર્શનનું પાલન કરે છે. સુન્ની ધર્મગુરુ ફરંગી મહલી મૌલાના ખાલિદ રશીદે આ ફરક વિશે એક સમયે વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે શિયાઓ પૈગંબર વિશે અપશબ્દો કહે છે, એના લીધે જ શિયાઓ અને સુન્નીઓની વચ્ચે વિવાદ થાય છે. તેમણે એમ પણ કહ્યું હતું કે શિયાઓને અપીલ કરવામાં આવી છે કે આપણે પોતપોતાના મતને માનીએ, એકબીજાના વિચારોનું સન્માન કરીએ, પરંતુ તેઓ માનતા જ નથી. All India Muslim Personal Law બોર્ડના ઉપાધ્યક્ષ અને શિયા ધર્મગુરુ મૌલાના કલ્બે સાદિક મુજબ શિયા મુસલમાનો શાંતિપ્રિય હોય છે. તેઓ ધર્મના નામે લોહી વહાવવાનો વિરોધ કરે છે. શિયા ધર્મગુરુ કલ્બે જવાદ માને છે કે દુનિયામાં સેંકડો ધર્મ છે, ધર્મના નામે લોહી વહાવવામાં આવે છે ત્યારે માણસાઈની હત્યા થાય છે. શિયાઓ અને સુન્નીઓની વચ્ચે એક ફરક ઘોડાઓને લઈને પણ છે. શિયાઓ ઘોડાઓને પવિત્ર માને છે. એક ઘોડાએ કરબલાની લડાઈમાં હુસેન માટે બલિદાન આપ્યું હતું. એની પણ એક અલગ કહાની છે. કહેવાનો સાર એટલો જ છે કે શિયાઓ માટે ઘોડા ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ ખાસ છે. આ બાબતને લઈને શિયાઓ અને સુન્નીઓની વચ્ચે કેમ લડાઈ થાય છે એની વાત કરીએ. જે દેશોમાં શિયાઓ લઘુમતીમાં છે તેમના બાળકોને એક સવાલ પૂછવામાં આવતો રહે છે કે શું શિયાઓ ઘોડાઓને પવિત્ર માને છે? સુન્નીઓ કટાક્ષ કરવા માટે આવા સવાલ પૂછે છે, જેને લઈને પણ રકઝક થયા કરે છે. શિયાઓ અને સુન્નીઓની વચ્ચે આવા કારણસર લડાઈ થતી રહે છે. જમીનના ટુકડાથી લઈને સત્તા સુધી અનેક કારણોસર શિયાઓ અને સુન્નીઓ આમને સામને આવતા રહે છે. અમે સ્પષ્ટપણે માનીએ છીએ કે દુનિયામાં ક્યાંય પણ ધર્મના નામે લોહી ના વહાવવું જોઈએ. ખેર, આજના ફુલસ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.